એ માણસ માફી માંગવા આવે તો માફી આપી દેજો. જો તમને એકલામાં બોલાવીને માફી માગે ને પસ્તાવો થાય કે આરું આ ખોટું થઈ ગયું, મારે એની માફી માગવી જોઈએ, એ માણસ માફી માગવા આવે તો માફી આપી દેજો, એને માફ કરી દેજો. પછી એવું ના કહેતા કે ના, તું માફીનો વિડીયો બનાય, હું વિડીયો વાયરલ કરું અને પછી હું માફી આપી દઉં. આવું બધું કોઈ દિવસ કરતા નહીં. એ માણસને પસ્તાવો થયો હશે ત્યારે જ એ માફી માંગવા માટે આવ્યો હશે. અરે કોઈનું દબાણ થયું હશે ત્યારે જ એ માફી માંગવા માટે આવ્યો હશે. પણ કોઈ પણ મનુષ્ય, કોઈ કોઈથી આપણી ભૂલ થઈ ગઈ, કોઈનાથી, કે કોઈ આપણને જેમ ફાવે એમ બોલી ગયો, કોઈ આપણું કંઈક બગાડ્યું, કોઈ આપણું કંઈક ઢોળી નાખ્યું, ફોડી નાખ્યું, પણ પછી એને પસ્તાવો થાય ને આપણી પાસે માફી માંગવા આવે ને, તો કોઈ દિવસ ચડહ કરવો નહીં, જતું કરી દેવું કે હશે એનું કર્મ એ ભોગવે, જ્યાં મેં તને માફ કર્યો. પાછો અત્યારે નવો ટ્રેન્ડ આવ્યો છે ને આ સોશિયલ મીડિયાનો, માફી મગાવવાનો, એ બધું જતું કરજો. કોઈ માણસને પસ્તાવો થયો હોય ત્યારે માફી માંગવા માટે આવે છે. આજે ઇન્દ્ર કૃષ્ણની માફી માંગવા માટે એકાંતમાં આવ્યો પાછો, એ જાહેરમાં ન આવી શક્યો. જાહેરમાં આવવા માટે એને શરમ આવી છે, કારણ કે એને કૃત્ય જ એવું કર્યું હતું. આખા વ્રજને ડૂબાડવાની એને તૈયારી કરી દીધી હતી. હવે કેવી રીતે એ એ વ્રજવાસીઓની સામે જાય? એને લાજ શરમ આવી. કોઈ પણ વ્યક્તિથી ભૂલ થઈ જાય, એ એ એકાંતમાં તમારી પાસે માફી માંગવા આવે ને, તેને માફ કરી દેજો. આજે ઇન્દ્રને ભગવાન શ્રી કૃષ્ણએ માફ કર્યા છે.